હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું bhavika's food magic ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે તમારી સાથે એકદમ સરસ એવા ભરેલા મરચાંની રેસીપી લઈને આવી છું. શાક રોટલીની પણ જરૂર ન પડે અને મરચાંના ભજીયા પણ તમે ભૂલી જશો, એટલા સ્વાદિષ્ટ આ ભરેલા મરચાં બનવાના છે. તો સૌપ્રથમ આપણે આ રીતે જાડા મોટા મરચાં આવે છે આ લઈ લેવાના છે અને ધોઈ અને સાફ કરી લીધા છે. હવે આ રીતે આપણે વચ્ચેથી કાપો પાડશું. તમે ચાહો તો આના બી છે તે કાઢી શકો છો, પણ આ બહુ તીખા મરચાં છે એની, આ મોડા મરચાં છે એટલે આપણે વાંધો નહીં આવે. એક એક કરીને આ રીતે આપણે વચ્ચેથી કાપો પાડીશું અને જોઈશું કે કોઈ પણ આમાં જીવાત નથી ને એ આપણે જોતા જશું. તો હવે મસાલો કરવાનો છે. તો સૌપ્રથમ આપણે અહીંયા મગફળીના દાણા છે તેને શેકી લઈશું. તો આના શેકવાથી ખૂબ જ સરસ એવો સ્વાદ આવે છે. તો હવે જોઈ શકો છો તમે, એકદમ સરસ રીતે મગફળીના દાણા છે તે સિંગદાણા શેકાઈ ગયા છે. હવે એને આપણે ટ્રાન્સફર કરી લઈશું. હવે આપણે આમાં તલ લેવાના છે. તલને પણ આપણે શેકી લઈશું. જો તમે આમાં ચાહો તો વરિયાળી પણ 1 ચમચી જેટલી એડ કરી શકો છો, એનાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો હવે આપણે આને એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે. તો હવે એને ટ્રાન્સફર કરી લીધું. હવે આપણે આમાં 2 ચમચા જેટલું આપણે નાના પાવડા જેટલું તેલ લેશું. હવે તેલ ગરમ થાય એટલે આપણે આમાં ચણાનો લોટ ઉમેરવાનો છે અને ચણાના લોટને આપણે એકદમ સરસ રીતે તેલમાં શેકીશું. કેમ કે આપણે મસાલો ચણાના લોટનો કરશું તો એનો કચાશ જે છે ચણાના લોટની તે નીકળી જશે. તો હવે એકદમ સરસ રીતે આપણે ચણાનો લોટ છે તેને શેકી લેવાનો છે. તો તમે જોઈ શકો છો આ રીતે આપણે શેકી લેશું. તો હવે ચણાનો લોટ શેકાઈ ગયો છે. હવે આગળની પ્રોસેસ કરીશું. તો મસાલો બનાવવાની જ ખૂબી છે આમાં. તો હવે સિંગદાણા છે તેને આપણે ખાંડવાના છે. પણ જો તમે ચાહો તો મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો, પણ અધકચરા ખાંડીશું ને તો ખૂબ જ સરસ એવું ખાવામાં ક્રન્ચીનેસ આવશે. તો હું આ રીતે ખાંડીને લઉં છું. તો હવે આપણે અહીંયા ચણાનો લોટ છે શેકેલો છે તે લીધો છે, સિંગદાણા અને તલનો ભૂકો લીધો છે અને હવે આપણે એની અંદર મસાલો એડ કરવાનો છે. તો 1 ચમચી જેટલી હળદર, 2 ચમચી જેટલું હું અહીંયા લાલ મરચું લઈ રહી છું અને આપણે લાલ મરચું તીખું છે એ પ્રમાણે તમારે લઈ શકો છો. 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલું આપણે ગરમ મસાલો લેશું અને આ સ્વાદમાં ખૂબ જ સરસ અને અડધી ચમચી જેટલું આપણે હિંગ લેશું. ખૂબ જ સરસ એવું બનવાનું છે આ. તો હવે આપણે આ છે મીઠું સ્વાદ અનુસાર. જો મસાલા બનાવવાની જ ખૂબી છે, હંમેશા કોઈ પણ શાક બનાવો તમે મસાલા કરવાની જ ખૂબી હોય છે. અને આ શેકેલા જીરાનો પાવડર 1 ચમચી નાખશો તો એનાથી સ્વાદ ખૂબ જ સરસ એવો આવે છે. તો હવે આપણે અહીંયા નાખશું 2 ચમચી જેટલી ખાંડ. હવે 2 ચમચી તમે ખાંડની જગ્યાએ ગોળ પણ એડ કરી શકો છો. હવે આપણે 1 લીંબુના રસ નાખીશું. ખટાશ અને મીઠાશ બેલેન્સ થાય એ પ્રમાણે આપણે માપ કરવાનું. હવે અહીંયા આપણે કોથમીર નાખીશું. અત્યારે તો શિયાળાની સિઝન છે અને કોથમીર ખૂબ જ સારા પ્રમાણમાં એવી મળતી હોય છે. તો આપણે અહીંયા કરીને કોથમીર થોડીક આપણે 1 વાટકી જેટલી લઈ લીધી છે ધોઈ અને સમારીને. તો હવે આમાં થોડુંક મને એવું લાગતું હતું લોટ કોરું તો અહીંયા હું તેલ પણ થોડુંક ઉમેરીશ, એ થોડુંક સ્કીપ થઈ ગયું છે. તો હવે આપણે એમાં એકદમ સરસ રીતે મસાલો છે તે બધોય સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આવી રીતના મસાલો થોડોક આમ ભીનાશ પડતો થાય એ રીતે આપણે મસાલો બનાવીશું. તો અહીંયા મેં 2 ચમચી જેટલું તેલ અંદર એડ કર્યું અને એકદમ સરસ રીતે મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક એક કરીને મરચાંને આ રીતે આપણે ભરી લેશું. તો બાફવા વગર જ એકદમ સરસ રીતે આપણા મરચાં છે તે બનીને તૈયાર થશે.
તો તમે જોઈ શકો છો, આ રીતે એકદમ સરસ રીતે પ્રેસ કરી અને આ રીતે બધો મસાલો ભરી લઈશું. એટલે મસાલો જો તમારો કોરું હશે તો તે છૂટું પડી જશે અને બહાર નીકળશે. આ થોડુંક આ રીતનું આપણે ટેક્સચર રાખવાનું છે. તો આ રીતે આપણે બધા મરચાં ભરી લઈશું. ખરેખર તો જો તમે એકવાર આ બનાવશો ને તો આપણે શાક રોટલી દાળ ભાત ઘણી વખત આપણે ખાઈને કંટાળી જતા હોઈએ, તો તમે આ રીતે જરૂરથી બનાવજો. તો હવે આ રીતે એક એક કરી અને આપણે બધા મરચાં છે તે ભરી લેવાના છે અને થોડોક મસાલો બચ્યો છે તે પાછળ આપણે પછીથી એડ કરીશું. તો તમે જોઈ શકો છો, બધા મરચાં આપણા સરસ રીતે ભરાઈ ગયા છે. તો હવે આપણે અહીંયા વઘાર કરવાનો છે. તો અહીંયા 2 પાવડા જેટલું મેં તેલ લીધું છે. હવે તેલ ગરમ થાય એટલે એમાં થોડીક હિંગ નાખીશું અને થોડીક અહીંયા હળદર ઉમેરી રહી છું અને પછી એક એક કરી અને બધા મરચાં છે તે આપણે એની અંદર ઉમેરી દઈશું. જો કોઈ પણ બાફ્યા વગર જ એકદમ સરસ રીતે જલ્દી ફટ 5થી 10 જ મિનિટમાં આ મરચાં બનીને તૈયાર થઈ જશે. તો સાંજે તમે ખીચડી સાથે પણ સર્વ કરી શકો છો, ખૂબ જ સરસ એવું લાગે છે. તો આ રીતે આપણે એક એક કરીને મરચાં મૂકી દઈશું. આપણે ઘણી વખત ભરેલું શાક બનાવતા હોય છે તો તેને છૂટા બાફીને પણ ઘણા લોકો બનાવતા હોય છે, પણ આ રીતે જો તમે બાફ્યા વગર બનાવશો ને તો ખૂબ જ ઝડપી બની જશે. હવે આને ઢાંકી દઈશું. ઢાંકી અને પછી તમને આગળની પ્રોસેસ બતાવીશ. તો તમે જોઈ શકો છો, હવે આના ઉપર આપણે શું કરવાનું છે કે પાણીનો છંટકાર મારતો જવાનો છે, પાણી નથી એડ કરવાનું, ખાલી પાણીનો છંટકાર જ મારીને આ રીતે વચ્ચે વચ્ચે પાછું આપણે ચેક કરતા જવાનું. વળી આપણે એને પલટવાના છે મરચાંને ધીમેકથી, એટલે આપણો મસાલો છે તે બહાર ન નીકળે. વળી આપણે પછી એને ઢાંકીને બંધ કરી નાખશું આપણે ઢાંકણ. અને વળી આપણે એવી રીતના 2થી 3 વખત કરવાથી આપણા મરચાં છે તે એકદમ સરસ રીતે ચડી પણ જશે અને એકદમ સરસ રીતે અંદરથી કૂક પણ થઈ જશે અને આપણે બાફવાની પણ જરૂર નહીં પડે. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે પાછા બધા ઉથલાવી લીધા છે, એટલે બધી બાજુથી મરચાં છે તે આપણા શેકાઈ જાય. તો હવે આપણે એને પાછું આપણે પાણીનો છંટકારો ઉમેરી અને આપણે એને ઢાંકીને રાખી દઈશું. વળી આપણે પછી પાછું આપણે ખોલીને જોઈ લેવાનું છે કે હવે આપણા મરચાં થઈ ગયા છે. તો આ રીતે આપણે ચાકુ તમે જોઈ શકો છો, એકદમ ઇઝી જ આપણું ચાકુ છે તે સરસ રીતે થઈ ગયું છે. કેમ કે આપણે આને 80%થી આપણે બાફવાના છે, બહુ જ આપણે એકદમ ચડાવી નથી દેવાના. હવે જે વધારે આપણે મસાલો વધ્યો હતો તે ઉપરથી આપણે ઉમેરી દઈશું, તેનાથી સ્વાદમાં ખૂબ જ સરસ એવું લાગે છે. હવે થોડાક આપણે તલ ઉમેરી લઈશું, જે શેકેલા તલ હતા એમાં થોડાક મેં સાઈડમાં રાખી જ દીધા હતા. તો તલ ઉમેરી લઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. તો તૈયાર છે આપણા ચણાના લોટવાળા ભરેલા મરચાં. કેવી લાગી મારી રેસીપી પ્લીઝ કમેન્ટમાં જરૂરથી જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much video જોવા માટે.